કે ગંગાજી માં નાહી લઈએ એટલે પાપ બળી જાય તો ગંગાજી ના કાંઠે રહેતા રોજ ની ધૂપગા દેતા હોય એમ બળી જાય એટલે આ બધું મન મનાવાની વાતો છે આ બધી કરમ ની વાતો કરે ને કરમ આમ કરમ આમ ને ફલાણું આ ભક્તિ કરે એવડાય દુખી છે બુસ મારે એવડાય સુખી છે લ્યો શું કરમ કરે અટપટું છે આ હિમ સમજાય એવું નથી આ ભાઈક ની બધા વાત કરે ભાવ ની વાતો કરે ઓલા ભાવ માં આમ ને ઓલા ભાવ હવે કાયલ ની ખબર નથી શું ભાવ ની ખોડો મળ્યો એ ભવ શું થયેલો શું આ ભાવ માં ઘટે કઈ હે આપણા ગઈ હોની નોટ નતી ભાળી આ માથે વરસાદ થાય મારા રામ આમાં જીવતા નો આવડે તો ધક્કો થયો નથી લાગતું હે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતો થાય બાપુ મજા કરે એવું છે પણ જ્યાં જ્યાં બધા રોવે જ છે ધાબુ ફરવું છે કે છૂટા નથી બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું બીજા પાસે જાય કે હોવ તેડી ગયા વ્યવ મોકલતા નથી બીજા પાસે જાય કે છોકરા ને પોલીસ વાળા લઈ ગયા જમીન ચડતા નથી તો આપણે આપણે ક્યાં રોવું હોય કે દુનિયા રો જ છે અરે મારા નાથ મારે જરૂર છે તો બાપુ દાસી જીવન રોવે મીરા રોવે જેઠીરામ રોવે હે દિનબંધુ દયાળુ હે પરમ કૃપાળુ પરમેશ્વર તારી અમે જીવન ઓળખોળ બાપુ એક રામાયણ નું પાત્ર સબરી તમે જોવો તો ખરા એક ભીલ ની દીકરી એનો ગુરુ માતંગ ઋષિ હાથ એક ભીલની દીકરી જેને મારા નો અનુભવ નથી ગામ નો નથી વેદ નો નથી એના ગુરુ એ કીધું કે બેટા એ જા વેલો મોડો રામ આવશે તારો ઉધાર થાય આ એક જ શબ્દ પકડીને બાપુ બેહી ગઈ મા બાપ પરજા નથી કરતી શું ગુરુ કેય કરવાના હતા હું તો બાપુ ગમે ત્યાં જાઉં ને હું ભલામણ મારી આ એક જ ભલામણ હોય તમે વાપરો ખાઓ પીવો મોજ કરો બાકી માં ને બાપ ને રોટલા બે ટાઈમ હારા દેજો જિંદગીમાં જો મોડો દી ઉગે તમારો ગુલામ થઈ જાય બસ મારી આ એક જ આ તમે માંડવા નો નાખો કહેતો કે કથા એવું કરાવો આ મંદિર બંધાવો મૂર્તિઓ કરાવો ને ગાયું ગાયું ને ખડ નાખો એ ગાયો છે ને ભગવાને મોકલી છે ને ખડ ની વ્યવસ્થા કરી દઈશી આપણે આપણે મરી દઈશ્ ગાયું શું થાય આ ગાયું જે કપાવા જાય છે ને એ બંધ કરાવો જ ખડ નીર્યું છે જે જીવ ઈશ્વર મોકલે છે ને એની બધી તૈયારી જ હોય છે તમારો અને મારો માના ઉદર માં વિકાસ થતો હોય જન્મ થયા પેલા બધી વ્યવસ્થા હોય છે દૂધ ની વ્યવસ્થા કરી દે પથારી ની વ્યવસ્થા કરી દે લાલન પાલન કરનારી બધું તૈયાર જ છે અને હા ઠેસી હો વર્ષ જીવો અને મરી જાવ ને એ મરી ગયા પેલા લાકડા તૈયાર છે ઉપાડનારા તૈયાર છે ગોઠવનારા તૈયાર છે દિવાળી મૂકનારા તૈયાર છે ઘોંકા મારનારા તૈયાર છે તો પહેલી ને છેલ્લી બે તૈયારી હશે તો વટલી તૈયારી નહીં કરી રાખી હોય પણ આ હું કરું હું કરું આમાં જેટલા કહેતા છે આ એમ કર્યું હું તો એમ કહું છું કે આવા આવા જે ભગીરથ કાર્ય કરે છે ને એને ટેકો નો દો કાઈ નહીં પણ નડો નહીં તો ભજન થઈ જાય અરે જીવવા જેવું મને તો એમ થાય કે હું તો આમ બજારમાં ક્યારેક નીકળું ને અત્યારે હાજર હાય તો આમ બજારમાં કુતરા હું તો મને એમ થાય કે આમને નિરાય નથી હે એ આપણે રાંધથીને ખવડાવવું પડે એને છે હાથ પણ ઘસઘસાટ હુંતા હોય છોકરો પરણાવો છે ને ચૂંટણી લડવી છે ને પસું ભૂંસડું નમરું સન્માન ન કર્યું ના કાંઈ લોય ઉકાળા છે આમને નહી કે આપણે જે જોવે એ બધુંય જોવે છે ને ખોરાક હવા પાણી ટાઈટ તડકો બધું આપણને જેમ છે ને એમ જ છે ચોરાસી લાખ યુનિક છે એવું કે છે લાખ માં રૂપિયા હાટુ માયા હાટુ બસોડા ભરતો હોય માણસ એક જ કોઈ જેવું બસોડા ભરતો હોય મને બતાવો અને કોઈ જીવ જો ભીખો રહેતો હોય તો મને કયો અને માણા નું ભરાતું હોય મને કહો આપણા જેમ જ નથી આપણે આપણે જેમ બચાવ હોય એમાં કૂતરા ને કાગડા ને ભૂંડા ને એને બચાવતો હોય જ છે એનું લાલન પાલન એ કરે છે બચાવ હોય ત્યાં સુધી ખવડાવે પીવરાવે એને પાંખું આવે ઉડી જાય પછી કે તું તાર રસ્તે હું મારા રસ્તે હવે આપણે ચાર ચાર પેઠીઓ થઈ હોય તો ચાવી ચાવીઓ ના જોડા ભરાવ્યા હોય હવે ગુડો ને હારખો રોટલો ખાવો હોય તો હવે હું ચાવ્યું ને અરે રાખીને કામ છે પણ નથી સુટતું નથી